મહાદેવ મિત્રો, ફરી મળી ગયા છે એક નવા અને તાજા અને દેશી બ્લોગ સાથે. તો અત્યારે આપણે જવાનું છે નળેશ્વર મંદિરે મિત્રો. આપણે ફર્સ્ટ ક્લાસ અત્યારનો કંઈક આવો માહોલ, મસ્ત શાંતિ વાતાવરણ છે અત્યારમાં, હવાર હવારમાં બધું છે. હમણાં જઈએ આપણે, તને દેખાડીએ પછી. વાદળા ઘનઘોર છે અત્યારે તો. ગામમાં વરસાદ રહેતો જ ને, રાતે દિવસે. ભગર છે આપણે, ભગર. ઓય ઓય, આપણે સામું જોઈએ છે કે ખાવાનું આપો તમે, વગર વાંસુ સોંટિયો ભરી જશે. વગર હાટું આપણે લઈ આવ્યા છે ખડ. જુઓ, સવાર દીની ધરાઈને બેઠે તો અત્યારે ભૂગા કાઢે. જો એવું નહીં મિત્રો, અમારી ભગર છે ને પછી બહુ હવાજણી છે, એટલે એને થોડું ઘણું કંઈક આપવું પડે અમારે કંઈક ખાવા બાવાનું, નકર પાછી સવારે દૂધ ન આપે. એટલે એને આપણે દૂધ હાલે. ખડ ખાય છે ને ત્યાં સુધી જમરૂખ નહીં ખાય. હાલે, આ નહીં ખાય, જમરૂખ નહીં ભાવતા હોય મને એવું લાગે. ના, ખડમાં વધારે મજા આવે. આપણે આ ભગરને દઈએ, આ ભગર ટુ છે. તો એને ન ભાવ્યું, આને દઈએ. હવાજણીઓ છે બે, ન ખાવ કાંઈ નહીં, તેલ લેવા જાવ પછી કહેતા નહીં કે મને ખાવાનું ન આપ્યું એમ. મિત્રો ભગર જ કાંઈ જમરૂખ ખાધું નહીં, હું ને કાકા એનથી રમવા મીડ્યા કેસ કેસ. લે પકડો, આવજો મિત્રો. હવે આપણે જઈએ છીએ શિવ મંદિરે. ટનનનનન ટનનનનન.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna Waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go. On we'll go. Finding life along the way, melodies we haven't played. No, I don't want no rest. Echoing around these walls, fighting to create a song. I don't wanna miss a beat. And on and on we'll go, through the wastelands, through the highways.
મિત્રો, આપણે પોગી જાય છીએ શિવ મંદિર. મિત્રો, અમે પોગી જશે શિવ મંદિરે, ભોળાનાથના, ભોળા શંકરના મંદિરે. અહીં કંઈક આવો માહોલ છે, મસ્ત મજાનો નજારો બજારો, પક્ષી કલરવ, અહીંયા કાંઈ ખોટો અવાજ નહીં. ઓલપાની સાઈડમાં નદી છે, ત્રણ નદી ભેગી થાય ને એવું કંઈક છે. જય ભોળાનાથ બાપુ, મહાદેવ. ભૂલાઈ ગયા. મસ્ત એકદમ શાંતિથી દર્શન કરી લીધા છે. મસ્ત એવા ગામના બધા માણસો, જો મંદિર છે ને આ એ નદી, આ ત્રણ નદી ભેગી થાય, ત્રિવેણી સંગમ થાય. ના, અમારે આ ભગુડાનું મંદિર આવેલું છે. ભગુડામાં તમે આવ્યા છો પણ અહીંયા તો કોઈ દી નહીં આવ્યા. આવો એકવાર, મસ્ત જગ્યા છે, મસ્ત મજા આવે એવું છે, શાંત વાતાવરણમાં એવું મંદિર આવેલું છે. મજા મજા જ એકદમ આનંદ આવે એવું છે. આ નદી કોઈ દી સુકાતી નહીં એવી નદી છે.
અહીંયા મિત્રો આપણે દર્શન થઈ ગયા છે મસ્ત. હવે જવાનું છે આપણે ભગુડા માંગલમાં. ચાલો મિત્રો, હવે આપણે આવી ગયા માંગલમાના મંદિરે. તો મિત્રો, હવે આપણે આવ્યા છે દુકાને, રખડી બખડી, મતલબ વાડીએ બાડીએ બધા આંટો મારીને બેસી ગયા છે દુકાને.
હમ.
દાદા આવ્યા છે. દાદા, તમે કેમ પા જાઓ?
હમ. હમ વાડીએ જાવ.
વાડીએ શું કામ?
મારવા.
પારવા
હમ.
દાડિયા છે કે હમ કપામાં?
વાડિયાની. હમ.
તો દાદા જો સવારમાં વહેલા જાગીને ભેહું છોડી મૂકીને મૂકી ગઈ સરવા, ને હવે એ વયા જાય છે વાડીએ. હા દાદા,
હમ.
માવો બહુ બનાવે છે મસ્ત, એટલે ખાઈશું બે માવો.
હમ. હમ.
ભરાઈ જાય છે કે આજ?
હા.
તો હાલો, દાદા જાય છે વાડીએ.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And
મિત્રો, વાગી જશે ચાર, મસ્ત મજાના. આપણે દુકાને બેઠા હતા, કન્ટેન્ટ દુકાને તો હું ઘરાક આવે દેખાડી તો થાય, એની કરતા મેં કીધું કંઈક હરું ફર્યું દેખાડીએ એમ. એટલે આવ્યા છે એમ આંટો મારવા બધે. પાળો સાફ કરે છે તો ડોક્ટર છે દેખાડો, મસ્ત મજાનો માહોલ થઈ ગયેલો છે. લાકડા કાપવા વાળા, બકરા સરવા વાળા. ઊભા સાતો પા એમ ન હાલે ને, એટલા બધા બકરા રાખે, સા નહીં પાઈ.
એક માહોલ છે અહીંયા. ભુવાડ આપણો ભાઈબંધ છે. નાના હતા તારના ભેંસ સારે અમારે યારે બકરા સારવા આવતો આવતો, ભેંસ સારવા આવતો. એ કંઈક માહોલ તો વરસાદ આવે એના કારણે પાણી આવેલું છે ડેમમાં, ભૂવા કાઢી નાખે એટલે બધા ઘણા ગામમાંથી આવે. મસ્ત નજારો છે અત્યારે જોવા જેવો, જોવા જઈએ ને તો. બધા પાળા સાફ કરે છે અહીંથી, આ બધા ઝાડ બકડ કાઢી નાખે છે. દર વર્ષની જેમ આવું કરે છે. આમાં આ તો બધી મેદાન સાફ છે, નકર આમાં ભાઈ બાવળિયા હતા, ભૂવા કાઢી નાખે એટલે બધું માહોલ. દાદા અમારે ભેહું લઈને વયા ગયેલા છે અને ભોપો તે ઉપડ્યો છે નહીં ગીદડા લઈને. અહીંયા માતાજીનું એક મંદિર આવેલું ખોડિયારમાંનું, જો અહીંયા ભોપો મારે ગીદડા લઈને ઉપડ્યો છે. આવો કંઈક છે મિત્રો નજારો. તમારા ગામમાં હોય તો કેવો આવો એક હતો નજારો, કોમેન્ટ બોમેન્ટ મારો, તમને મજા આવે કે નહીં ભાઈ અમારા ગામ જેવું બીજા ગામમાં છે તો ખરું. આ જો ભોંપો નીકળ્યો, ભોંપો મારે ગીદડા લઈને નીકળી ગયો હવે. તો આવું છે મિત્રો, વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો બધા મિત્રો. મિત્રો આવો હતો કંઈક આપણો આજનો દિવસ, મસ્ત મજાનો, સવારથી શરૂ કરીને ઠેઠ સાંજ સુધીનો સફર કેવો લાગ્યો તમને કે જરાક કોમેન્ટમાં, અને મજા આવી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો બધા મિત્રો. અને એકદમ આનંદમાં રહો, મોજમાં રહો, ખુશ રહો એવું હું આશા કરું છું. તો બસ મિત્રો, અહીંયા આજે આપણે બ્લોગની પૂર્ણાહુતિ કરીશું. તો બધાને જય મંગલમાં.